समाचार सवार માં તમારું સ્વાગત છે તાજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લો રાજ્યમાં કમોસમી વરસાદ ખાબક્યો હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી અપાઈ હતી જે આગાહી હવે સાચી ઠરી છે ભાવનગર જિલ્લાના ઘોઘાના ગ્રામ્ય વિસ્તારો મોર્જણ સાયા રત્નપર ગુнди કોરિયા વાડી અને પડવા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે આ સિવાય વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે ગુજરાતમાં ઝડપાયેલા ડ્રગ્સ અંગે NCB નો મોટો નિવેદન 28 ફેબ્રુઆરીના રોજ NCB એ પોરબંદરના દરિયાકાંઠેથી લગભગ 1300 કરોડનો 3132 કિલો ડ્રગ્સ જડતી પાડ્યું હતું આ અંગે NCB એ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી જેમાંથી એક પાકિસ્તાની અને ચાર ઈરાની ના રહેવાસી છે આરોપીઓની પૂછપરછમાં પાકિસ્તાનના ષડયંત્ર અંગે મોટો ખુલાસો થયો છે તપાસમાં સામે આવ્યું કે ડ્રગ્સ પાછળ પાકિસ્તાનનો સૌથી મોટો ડ્રગ્સ તસ્કર અને દાઉદ ઇબ્રાહીમ અંદાજીત હાજી સલીમનો હાથ છે લોકો જેટલું વધારે કીચડ ઉસારશે તેટલું વધારે કમળ ખીલશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળના પ્રવાસે છે જ્યાં તેમણે હજારો કરોડના વિકાસ કામોની ભેટ બંગાળને આપી હતી પીએમ મોદીએ કહ્યું કે મને પાકો વિશ્વાસ છે આ દેશની જનતા પર મને વિશ્વાસ છે આ દેશના ગામ ગરીબ કિસાન પર વિશ્વાસ છે આ દેશની માતાઓ બહેનો અને યુવાનો પર વિશ્વાસ છે મને વિશ્વાસ છે કે લોકો જેટલું વધારે કીચડ ઉસારશે તેટલું કમળ વધારે ખીલશે जामनगर ખાતે मिलेट महोत्सवનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા રાજ્યના ગ્રામ મંત્રી હર્ષ સંઘવી જામનગરના પ્રવાસે હતા આ દરમિયાન તેમણે જામનગર જિલ્લાને કરોડો રૂપિયાના વિકાસ કામોની ભેટ આપી હતી ઉપ્રાંત અહીંયાથી 3 દિવસના મિલેટ મહોત્સવ કાર્યક્રમનું પર ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ શુભ પ્રસંગે જામનગરના સાંસદ પૂનબેન માડમ ઉપ્રાંત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સરકારનો મહત્વનો નિર્ણય सीएम ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં સરકારે મહત્વનો નિર્ણય લીધો છે સરકારે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વસુરવામાં આવતી ટ્રાન્સફર ફી વહીવટી ચાર્જ અને અનધિકૃત બાંધકામની વપરાશ ફીની રકમને લઈ મકાન ધારકોને રાહત આપી છે સરકારે નિર્ણય લેતા હવે મકાન ધારકોએ ટ્રાન્સફર ફી દસ્તાવેજની લેટ ફી અને પાવર ઓફ એટર્નીના આધારે ટ્રાન્સફર ફી જેવા કામો માટે હવે એક જ વાર ફીની ચૂકવણી કરવાની રહેશે ગૌણસેવાની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર ગુજરાત ગૌણસેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક 212/2023-24 ની વર્ગ 3 ની ગ્રુપ A અને ગ્રુપ B ની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે 5554 જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી હતી 1 એપ્રિલ 2024 થી 8 મે 2024 સુધી પરીક્ષાનો આયોજન કરાયું છે પરીક્ષા ઓનલાઈન કમ્પ્યુટરના માધ્યમથી લેવામાં આવશે જેના માટે 21 માર્ચના રોજ કોલેટર જાહેર કરવામાં આવશે કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે વલસાડમાં પણ બહેલી સવારે મેઘરાજાનો તાંડવ જોવા મળ્યો હતો કમોસમી વરસાદ વરસતા કેરીના પાકને ભારે નુકસાન થયું છે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે જે કે હવામાન વિભાગે હજી 3 દિવસની આગાહી કરી છે राजकोट थी चोटणी लढशे पूर्व सीएम विजय रूपाणी सूत्रों पर थी समाचार મળી રહ્યા છે કે આગામી લોકસભાને લઈ ભાજપ તેના ઉમેદવારોની યાદી તૈયાર કરી છે ગુજરાતની સીટો માટે દિલ્હીમાં બેઠક યોજનાર છે ખાસ જોઈએ તો રાજકોટની સીટ પરથી ફરી એકવાર પૂર્વ सीएम विजय रूपाણીને મેદાનમાં ઉતારશે તેની ચર્ચાઓએ જોર પકડ્યું છે સાથે જ ભાજપ તેના ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે દેશના સૌથી શક્તિશાળી 100 વ્યક્તિમાં ગુજરાતીઓ अग्रिम સ્થાને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ ઇન્ડિયન એક્સપ્રેસની માહિતી તેમના ટ્વિટર એકાઉન્ટ પર શેર કરી હતી જેમાં દેશના 100 સૌથી શક્તિશાળી વ્યક્તિમાં ગુજરાતીઓનો વર્ચસ્વ જોવા મળ્યું છે આ યાદી મુજબ પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ યાદીમાં અનુક્રમે પ્રથમ અને બીજા સ્થાને છે આ સિવાય કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા 23 ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ 67 અને सीएम ભૂપેન્દ્ર પટેલ 71 માં સ્થાને છે આગામી 3 દિવસ ભારે દેશના અનેક રાજ્યોમાં હવામાન બદલાઈ રહ્યું છે હવામાન વિભાગે દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં આગામી 3 દિવસ સુધી કરા સાથે ભારે વરસાદનો એલર્ટ જાહેર કર્યો છે વિભાગના જણાવ્યા અનુસાર સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની સીઝન શરૂ થઈ રહી છે જેની મહદંશે ગુજરાતમાં પણ અમુક જિલ્લામાં અસર જોવા મળશે આ જિલ્લામાં 1300 સોલાર સિસ્ટમ લાગી. સૂર્યા ગુજરાત યોજના હેઠળ રાજ્યના તાપી જિલ્લામાં 1337 વીજ ગ્રાહકોએ સોલાર સિસ્ટમ લગાવી છે. મહત્વનું છે કે સોલાર સિસ્ટમ લગાવનાર આ વીજ ગ્રાહકોને કુલ 8.5 લાખ રૂપિયાની સબસિડી ચૂકવવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા રહેણા હેતુના વીજ ગ્રાહકોને સોલાર રૂફટોપ માટે નક્કી કરેલા દર પર સબસિડી મળતી હોય છે. भाजपा सरकार ની દેવું કરીને ઘી પીવાની નીતિ છે કોંગ્રેસી પોરબંદરના એમએલએ અર્જુન મોડવાડિયાએ ટ્વિટર પર લખ્યું કે ભાજપ સરકાર ની દેવું કરીને ઘી પીવાની નીતિના કારણે રાજ્યની કુલ મહેસૂલી આવકમાંથી 45% રકમ વ્યાજ ચૂકવણી પગાર ખર્ચ અને પેન્શન ખર્ચમાં વપરાય છે તો લોક કલ્યાણના કાર્યો કઈ રીતે થાય ગુજરાત પાસે wind અને solar energy ની વિપુલ તકો છે તેનો પૂરપટ ઉપયોગ થાય તો સરકારે ખાનગી કંપનીઓ પાસેથી મોંઘા ભાવે વીજળી ખરીદવી ના પડે 350 કરોડ રૂપિયાના ડ્રગ્સ કેસમાં વધુ બેની ધરપકડ. બે દિવસ અગાઉ ગીર સોમનાથ વેરાવરના દરિયાકાંઠેથી પોલીસે 350 કરોડ રૂપિયાનો ડ્રગ્સ જડતી પાડ્યો હતો. બનાવને લઈ પોલીસે જામનગરના બેડી વિસ્તારમાંથી આરોપી પિતા-પુત્રની ધરપકડ કરી છે. આ આરોપીઓ પર ડ્રગ્સની ડિલિવરી સહિતની સંદોવણી હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે બનાવને લઈ વધુ તપાસ હાથ ધરી છે. 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવો છે પીએમ મોદીએ ઝારખંડમાં જનસભાને સંબોધી હતી તેમણે કહ્યું આપણે 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવાનો છે આજે દેશ વિશ્વની સૌથી ઝડપથી વિકસતી મોર્ટી અર્થવ્યવસ્થા બન્યો છે નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન ત્રીજા ક્વાર્ટરના જીડીપી ડેટા મુજબ ભારતીય અર્થતંત્રમાં 8.4% ની વૃદ્ધિ થઈ છે દેશ યુરિયા ક્ષેત્રે આત્મનિર્ભર બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યો છે તેનાથી વિદેશી हूंडियाम बचत हे 20 ભારતીયોને ક્ષેત્રપિંડીથી રશિયા લઈ જવાયા રશિયામાં કેટલાક ભારતીયો ફસાયાના સમાચાર અંગે વિદેશ મંત્રાલયે સ્વીકાર્યું છે કે એવા 20 ભારતીયો છે જેને સારી નોકરીનો વાયદો આપીને રશિયા લઈ જવાયા હતા હવે તેઓ ત્યાં ફસાઈ ગયા છે જેને જલ્દી સ્વદેશ પરત લવાશે તા માટે રશિયન સત્તાધીશો સાથે વાત ચાલી રહી છે અને રશિયામાં ફસાયેલા આ લોકોનો પણ સંપર્ક કરાયો છે કેટલાક ભારતીયોએ રશિયાનો વિડિયો શેર કરીને તેમને બચાવવાની વિનંતી કરી હતી વન વિકલ 1 ફાસ્ટએગની સમય મર્યાદા લંબાવશે NHAI તેની વન વિકલ 1 ફાસ્ટએગની પહેલને અમલમાં મુકવાની સમય મર્યાદા લંબાવી શકે છે એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે Paytm ફાસ્ટએગ યુઝર્સને પડી રહેલી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તેની સમય મર્યાદા માર્ચના અંત સુધી લંબાવવાનો પ્રસ્તાવ લાવી રહી છે તમને જણાવી દઈએ કે NHAI એ અગાઉ તેલી માર્ચ થી વન વિકલ 1 ફાસ્ટએગ પહેલને લાગુ કરવાની વાત કરી હતી चौथी सस्तो 5G स्मार्टफोन लॉन्च થશે આગામી સમયમાં ભારતમાં સૌથી સસ્તો 5G સ્માર્ટફોન લોન્ચ થશે રિલાયન્સ અને ક્વાલકોમ સસ્તો 5G સ્માર્ટફોન બનાવવા માટે સાથે કામ કરી રહી છે આગામી ટૂંક સમયમાં JioPhone કોલકોમ ચિપસેટ સાથે વર્ષના અંત સુધીમાં ભારતમાં ઉપલબ્ધ થશે Jio ના 5G સ્માર્ટફોન ની કિંમત લગભગ 10000 થી ઓછી હોઈ શકે છે આવી ગયો WhatsApp નો વધુ એક શાનદાર ફીચર WhatsApp માં વધુ એક શાનદાર ફીચર આવ્યું છે હવે તમે તારીખ પ્રમાણે કોઈ પણ ગ્રુપ કે પર્સનલ ચેટના મેસેજ સર્ચ કરી શકશો તમે તમારી WhatsApp એપ અપડેટ કરો તે પછી તમને આ ફીચર જોવા મળશે તે ડેસ્કટોપ વર્ઝન પર પર ઉપલબ્ધ છે તમે વ્યક્તિગત અથવા ગ્રુપમાં 3 ડોટ પર જઈને આ વિકલ્પ શોધી શકો છો અહીં તારીખ પસંદ કર્યા પછી તમે તે દિવસના સંપૂર્ણ મેસેજ જોશો વરઘોડામાં જાનીયાઓએ ઝાડુ માર્યો સુરતના કતારગામ વિસ્તારમાં લગનનો વર્ઘોડો નીકળ્યો હતો જેમાં જાનીયાઓએ આગળ ફટાકડા ફોડ્યા હતા પછી ફટાકડા ફોડવાથી રસ્તા પર કાગળનો કચરો થયો હતો તેથી જાનીયાઓ રસ્તા પર ઝાડુ વારતા જોવા મળ્યા હતા તેની તસવીરો અને વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા અગાઉ સુરત મહાનગરપાલિકાએ વર્ઘોડામાં ફટાકડા ફોડી કચરો કરનારાઓને 5000 રૂપિયાનો દંડ કર્યો હતો તેથી આ પહેલ કરાઈ છે अनिल अंबानी સહપરિવાર સાથે જામનગર પહોંચ્યા વિશ્વભરમાં મહેમાનો મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના પ્રી-વેડિંગ ફંક્શનમાં હાજરી આપવા જામનગર ખાતે પહોંચ્યા છે આજથી શરૂ થનાર આ ફંક્શનમાં હાજરી આપવા મુકેશ અંબાણીના ભાઈ અનિલ અંબાણી પર તેમનો પરિવાર સાથે જામનગર પહોંચ્યા છે પ્રી-વેડિંગ ફંક્શનમાં અનિલ અંબાણી તેમની પત્ની ટીના અંબાણી અને સહપરિવાર પહોંચ્યા છે